આપણે એટલું ડોઈશું બીજું છે ને ગોતલી ગયું છે ને આ છે ને એ તળિયા છે. તો આ કેવા એમ મસ્ત એને નાખ્યું કહેવાય કોપરિયું. પકડી લીધું કે ગોઈન્દ્રો ખાધેલો ને પાછો કાઢ્યો. હજી તને ત્યાં ઠેકીને વી તરત વહી ગયા મોટા. જો આપણે છે ને ઓક્ટોબર ચડી ગયું છે ને અહીંયા ડોસી છે લેવી કેમ? આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ, જો જો જો.
તો ફેમિલી સાહેબની જો એ દરિયામાં લઈને હવારથી જલા હતા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહો. આજના વિડીયોની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. તો બન્યા રહેજો, હું જાઉં છું ફાસ્ટમાં ફાસ્ટ દરિયામાં અને તમને બધું દેખાડવામાં આવશે. હું મચ્છી પકડી એ તમને બતાવીશું, કેવી રીતે પકડી એ બતાવીશું. ને આજમાં મેં બે દાડિયા કરેલા છે, બે દાડિયા કર્યા, મચ્છી પકડશે અને હું સ્પેશિયલ શૂટ કરી. બન્યા રહેજો, મજા એ મજા આવવાની છે મારા વાલા. તો છે ને ભાઈ, બે દાડિયા અને એક ધનજી ત્રણે પૂકી જશે અને શાક પકડવાનું કરી દીધું છે શરૂ. બન્યા રહેજો. ચાલો, એ એ હાલે લે નાખ્યું ને એને કહેવાય કોપરિયું. તો આપણે છે ને આજમાં અલગ સાઈઝના ઝીંગા પકડવાના છે અને મેં તમને કીધું ને આના પછીનો વીડિયો જોજો, નેક્સ્ટ ટીટમ આવશે એમ. પણ હવે ટીટમ આમાં આવશે, પણ આપણે દોરવા જવાના તે દોરવા જવાનો સમય નથી મળ્યો, કેમ કે મારે ભેંસ ને ઝૂંપડું પડી દીધું ભેંસની માથે, તો ભેંસનો બોર્ડ તૂટી ગયો મારા વાલાને. અમારે બનાવવાનો છે આજમાં પાછો બીજો શેડ અને આપણે છે ને એ શેડ કરવાનો છે, એટલા માટે ટીટમ દોરવાનો ટાઈમ નથી મળ્યો. બાકી આ મચ્છી દેખાડી દઈ. અને આમ જુઓ ભલામણ, આવું તો પકડી લીધું છે વેખું.
મેં ડોહી પકડી.
હા, ધનજીભાઈ ડોશીમાં પેલા ડોશીમાં નહીં પણ ડોહી પકડી લીધી. આમ જુઓ અંદર છે કા લાટ ગોતો નહીં છે ને તારે? એને નાખ્યું કહેવાય કોપરિયું. થેલી લઈને એમ કીધું હાલો દી આવું. આપણે છે ને ગાઈસ બઘોલા એટલે કે ડોઈશું અને તળિયા ગોતવાનું શરૂ કરી દીધું છે ને એક તળિયો મને અહીંયા જડ્યો છે, તમને બતાવું. પછી મચ્છી તમને પછી પાછી છેલ્લે છેલ્લે જોવા મળશે કોપરિયાની. એ લ્યો, હા મારો દીકરો ભાઈનો દીકરો ખોટો દીડો. બોલો આમ જુઓ, જોયું તમે ધનજીભાઈ તળિયો તો આવે. એ ઓય બાપા, જોયું ગાઈસ પાછો આવ્યો કે અહીંયા એમ છે, કાંઈ વાંધો નહીં. તો થોડીક ડોઈશું ગોત લઈને તો આવડા ભાઈ છે ને કોપરિયાવાળા હતા કે એને તણિયું મેકવાનું શરૂ કરી દીધું છે. તણિયું મેકી દઈને પછી પાછા કોપરી નાખવાનું છે. ત્યાં સુધી અમે થોડી ગોચી ડોઈશું. તો કીધું ને આપણે ડોઈશું નથી ખાધું, તો ઉકાળો બોકાળો કરી કપ બપ તૂટે ને થોડોક છોકરાને શરદી ઉધરે ન થાય, બરોબર? તો તમે બધા બેના રહેજો. ખાસ કરીને ડોઈશું દેખાડી દે, પછી ઝીંગા દેખાડી દે, ટોટરા દેખાડી દે, માછલી દેખાડી દે, વેખું તમને દેખાડી દીધું અને કેવી રીતે કોપરી નાખીને મચ્છી પકડશે પરફેક્ટ જોવા મળશે. બન્યા જ રહેજો બધા. તો અહીંયા છે ને અમારે ધનજીભાઈ ડોઈશું કાઢે છે ફેમિલી. આવી રીતે છે ને તરડામાં ગળી ગયું. અને તે કેટલી પકડી બતાડી દઉં. હવે તો પકડશું લાટ કેવી આવે એ દેખાડી દઉં. ચલો તો તમને હેડ સુધી દે ને કોકને આવ્યું આવે આમ જો એટલે દોરી એમ આવે એ ભાઈ.
કઈ છે.
તા ઠેલીમાં તો વહી તા લઈ લે, ઠેલીમાં કસલી છે એમ કહે છે અમારે ધનજીભાઈ.
એ પણ આયા ખૂણે રહી.
અને આ છે ને ડોઈશું કહેવામાં આવે. અને આવ્યો કાંકરવાળો ડોઈશું હોય ને એ કપ અને શરદીને એવું તોડવામાં આનો ઉકાળો બહુ મસ્ત બને, બેસ્ટ બને અને ખાવામાં બહુ સારી આવે. આપણે તળિયો આવે ને, એ ધનજીભાઈ તળિયો આવે ને તળિયો એમાં રેતી આવે ને આમાં રેતી ન આવે.
લાખો પછી હું વી આવડે.
અમારા ધનજીભાઈ છે કે ભાઈ મારો ભાઈ ખતરનાક ધનજી છે. આ શું કરવું કહો ફેમિલી. અને ઓલા પણ એક તળિયું મેકવાનું શરૂ છે. સાચે સાચે પાણી ગળે ગળે પાણી એમ તળિયું મેકાય છે. અને એ તળિયું મેકાઈ જાય પાણી જાય ને એટલે કે હાવ નહીં જાય, કડે કડે પાણી રહે. એવા હું જવાનું છું ના ભેરા દરિયે માછલા અત્યારે પકડવાના છે અમારે આજમાં. તો તમને બધું દેખાડવામાં આવશે, તો બધા મિત્રો બના રહેજો. ખાસ કરીને આપણે છે ને ઓક્ટોબર જડી ગયું છે ને અહીંયા ડોસી છે લેવી કેમ? આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ, જો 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 આ લે લે હીકું ગળી જાય ઓક્ટોબર.
શું છે?
અહીંયા ડોહી છે કાઢ લે, એક અહીંયા છે ને એક અહીંયા છે. આ ઓક્ટોબર ગળી જાય ધંધા છે રાતના
તા હે. ઓ
હીકું છે લાલે નહીં
ઓ
હેરું નીકળે ને ભાઈ. તણી મેકાઈ જશે ને હવે લઈ લીધું છે કોપરિયું. તો કોપરી નાખવાનું શરૂ કરવાનું છે કાધનજીભાઈ. આ સાઈડ રે આમ જુઓ ગઈ જાય છે કોપરી નાખો તમે જોવો. બોલો કેમ હાલે? આમ હળવું હળવું હસલી નહીં કરવાનો અને ધીમે ધીમે જવાનું. પકડા કરતા નાખ દે આગળ એ તો નાખી દીધું આગળ ના છે ખાડો. તો ચાલો ફેમિલી હવે છે ને જો જાય જવો જાય. હવે છે કે અહીંયા અમે કાંઠે વૈયા તણિયું બણિયું મેકીને હવે કોપરિયાથી માછલીઓ પકડવાની છે. કોપરી તમને નાખશે હમણાં શીખવાડું કોપરી કેવી રીતે નાખવું. એ સાત કિલા વજનનું કોપરિયું આવે ગઈશ. અને ધીમે ધીમે આમ હસલ ન થાય એમ હાલવાનું હોય બેક. આ જિલ્લાની અંદર માછલી એકલું ધોડી રહ્યું હોય અને જે મોટી હોય ને મોટી માછલી ભાગે એને ઢાંકવાની, બીજીને ઢાંકવાની નહીં. એ આ ભાઈ આવડે એને, આપણે આવડે નહીં, નાખશે નહીં એવું લાગે. એ ભાઈ આમ જો આમ આગળ જોતા ગાઈશ. આ વિજયભાઈની આવી જાય તણી મેકવા. તો અહીંયા તણીમાં લાટ માછલા આવશે તો બતાવવામાં આવશે. બિના તો બધાય એ આમ જોવો તમે નાખો એ જો જો જો
ઓલા પણ કેવો હેડો પડી ગયો. જો ઈ જાય
તો બોલતે નહીં કોઈ સમજ ગયા.
બે ગયું મહેલું.
હવે તો કંઈક નાખો બેસી ગયું છે. એટલે બોલ કરો વાત લે બોલો વાહ. હવે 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 આમાં કઈ માહિલું પડે કે નહીં પડતું એ જોવાનું રહે. તો હજી ગાઈસ જોવે છે અને તો કોપરી ભેગું કરતા જાય ને જોતા જાય કે આવે તો સારું ને કરે.
નહીં ભાઈ, હવે નહીં કઈ.
કઈ નહીં, કઈ નથી ધનજી, કાંઈ નથી. તું ખટ્ટે ખટ્ટા આવ્યો ધનજી અહીંયા.
એટલે આવી રીતના તણિયું મેકવા મળ્યા. આમ જોવો તમે, તણિયું મેકવાળા ભાઈ કેટલી પેડમાં જાય અને વાહે હાલવાવાળા ભાઈ ધીમે ધીમે હાલીએ કે વિચાર કરો, આવું રીતનું છે. અને બહ ભાટી તણની ઘોલજીલાની અંદર મેકે છે. આ આખું ઘોલજીલું કહેવાય છે. આ જેવડું જીલું છે ને એ બધું ઘોલજીલું છે આવડું આ. અને આપણું બંધણના હરિયા અહીંયા ઊભા છે. બંધણ પાછું નાખવાનું છે, બન્યા રહેજો. બંધણ નાખવાનું છે એ ખબર છે. બાકી આપણે જો આવી રીતનું કામ શરૂ છે કન્ટિન્યુ. ભાઈ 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 ભાઈ. તો અમારે ધનજીભાઈ છે કે વેખું કાઢ્યું છે ઠેલી મેલી બહાર. જુઓ તમે, પણ મેં તો
દે તને આ કાઢું એ બાર.
ફાકે દે બહાર. ગોઈન્દ્રો કાઢ્યો, ગોઈન્દ્રો કાઢ્યો. બોલો, એને પકડી લીધું કે ગોઈન્દ્રો ખાધેલો ને પાછો કાઢ્યો. હજી તને ત્યાં ઠેકીને વહી તરત વહી જાવ મોટા. જો અહીં આમ વહી ગયો એટલે જુ લીલા કે ભાંગી લઈ.
ઓય
ચાલો ભાઈ, પ્લેન જ્યું છે હેલિકોપ્ટર રેમન તો જાય તે પણ દેખા નહીં ભાઈ, વાદળા છે ને એના કારણે. તો જુ જોજુ ભાઈ ભાઈ જુવાલો. તો તમે હવે છે ને આપણે ભલા માણા કોપરી નાખવાનું શરૂ કરી દીધું છે. તણિયું મેકાઈ ગયું છે અને હવે શું થાય કઈ ખબર નહીં. કે માહિલી પકડાની નહીં, હવા દીના બળ કરી કેટલી વાર લાગે માછલી પકડવામાં એ ધનજીભાઈને ખબર હોય. વેખું એક આવ્યું એ ખબર છે. નાખી થોડા બોલો ફેલમાં જઈ એટલે ટ્રાય મારે ગમે એમ વાંકા વાંકા હાલે, હસળ વગેરે હાલે, પોસા પોસા હાલે કે કડક કડક હાલે. એક વખત આવ્યું કઈ તમે કોઈ જોયું? મેં તો જોયું નહીં ભલે મને. નેક્સ્ટ લેવલના મોજ આવવા મળ્યા છે. અમે આ સાઈડ શાક પકડીને ભાગ્યા છે. હવે પાછા ઓલી આપણે તણિયું મોકલી છે ને એ સાઈડ જઈ અને પછી ખબર હોય છે કે એમાં કંઈક શાક આવે તો સારું બન્યા રહે. ચાલો, દરિયો કેવો છે? આ બાજુ મસ્ત હવાળો છે, પણ અહીંયા મોજા બહુ થાય. ગમે એ વસ્તુ આપણે બાંધીએ અથવા નાચીએ રહી નહીં, તૂટી જાય ને ફાટી જાય. કેમ કે આ જગ્યા એવી છે, આમ હવાળી જગ્યા હાવ મસ્ત, પણ અહીંયા બહુ મોજા બહુ પસડાય બહુ એટલે ભાંગી દે બધી. બધી જગ્યાએ આપણે જાળ ન બાંધીએ છીએ, બધી જગ્યાએ આપણે બંધણી ન બાંધીએ છીએ, બધી જગ્યાએ નાખીએ જેમ લાગે આવે એમ તો એ અઠવાડિયું અથવા દસ દી રહી ત્યાં તો પૂરું થઈ જાય એવું હોય. એમાં યાર દરિયો કઈ એમ કરવાનું, આપણે કઈ એમ ન થાય. દરિયો જીવા ખાલી થાય મચ્છી પકડવાની, દરિયો ભરાતો હોય મચ્છી પકડવાની. કઈ છે કોપરિયું નાખે છે, એક ધારું કોપરિયું નાખે, કોપરિયું નાખે, કેટલું શાક પકડે કઈ નક્કી નથી. આપણે તો ડોઈશું પકડવાનું શરૂ છે. એ લે મારી બેટી પડી ગઈ લે. આમ છોડવા લે. હા ગાઈસ, આની મારી પાસે ને સકી આવે. આ સકી પીને કરીને કાઢવાની, જો સફેદ સફેદ દેખાય ને તમને, પીને કરીને કાઢ નાખવાની. અને પછી શું કરવાનું કહું, એની અંદર નીકળે કે અહીંયા જેવું વાકું વાકું એ ખાઈ જવાનું. અને આવી રીતનું કંઈક ડોઈશું આવે કાકરવાળી. ગાઈસ આગળ છે ને શેળું આવી ગયું, તમને બતાવું. આમ જુઓ, જો આ શેળું કહેવાય, આ શેળું આવ્યું મસ્ત મજાનું મસ્ત, આને કહેવાય શેળું.
એમની બધું નહીં.
તો ચાલો ફેમિલી, આપણે એટલું ડોઈશું બીજું છે ને ગોતલી ગયું છે ને. આ છે ને એ તળિયા છે. જો આ કેવા એમ મસ્ત તળિયા છે ને યાર, કંઈ ઘટે નહીં એવા તળિયા છે. આને કહેવાય તળિયા. અને આ છે ડોઈશું છે. એ આ લે હોંડિયું આમ જુઓ, વાહ ભાઈ વાહ, એ હોંડિયું આવ્યું. અને અહીંયા એક કસલી છે ગાઈસ, તમને દેખાતી હોય તો.
વાય બાપા, કરડી નો નીકળે, અહીં તો નીકળી ગઈ લે. તો આવું છે. અને આ જો ફાળવું ભેગું, આમ જો આની રેસીપી બનાવવાની છે. એક વખત તમે આમ બધા જોતા રહી જાઓ, આમ આંગળી સાટતા રહી એવી બનાવવાની રેસીપી. તમને કોઈને આવડતું ન હોય હું શીખવાડી દઈ. અને આવી રીતને આપણે ડોઈશું ગોત્યું છે ને આનો બનાવવાનો છે આપણે ઉકાળો. તમને બધાને ખબર છે આપણે તરણી મેકેલ હતી આ સાઈડ ભોજેલામાં નહીં, ભોજેલામાં બીજી છે, આ સાઈડ મેકેલ હતી. એટલે કે આપણે આ ખાડે સેટ કહેવાય, ખાડે તરણી મેકેલ છે ને, આ ખાડેવાળી તરણી લેવાનું કરી દીધું છે શરૂ. તો આમાં કાંઈક શાક આવશે ને તો હું અંદર જવાનો છું, લાટ આવે તો, અને થોડુંક આવે તો કાંઠે આવીને આવશે, એવા હું તમને બતાવવામાં આવશે. તો બન્યા રહેજો, કાંઈક મસ્ત શાક આવે ને તો મને મજા આવે, તો અંદર જવાનો આમ તાકાત આવે, નકર મારો ભાઈ પાણી પાછું ટાઢું લાગે નેશનલનું. હાલ ભેગું કરતા કરતા ઠેઠ અહીંયા પહોંચી જાય ને, અહીંયા તો ઠેઠ આમ જો અહીંયા છે હાવ પાસે તમને તરણા દેખાતા હોય તો સારું યાર મારા વાલા. એટલે કાંઈ તરા થર્મોકોલ છે ને, એમ જો આ લેન છે તરણાની, આ તરણાની લેન છે, તરણી અહીંયા છે ને અહીંયા આવશે ને ત્યાં ટીટામાં આવવાના છે. તો ટીટામાં તમને જોવા મળી જવાના છે કદાચ ને આમાંથી જોઈએ. હાલો તો ગાઈસ આપણે ગળી જશે પાણીની અંદર બીચ મેં હવે નાવાની મજા આવી રહી છે, ધીમે ધીમે નાહી છે અને આવી રીતના કંઈક મજા આવે છે. આમ જો મધરા મધરા વાળા ઝાડ હકલતા હકલતા આવે છે. હો એ મોજા દેખાડતો ફેમિલીને બધાને નહીં. ઓ બાપા, હવે તો કઈ દેખાતું જ નહીં એમાં શાક. હો ભાઈ, એટલે આજમાં છે ને આપણે દરિયાઈ ડોન માછલા પકડવાનું છે. દરિયાઈ ડોન માછલા હું પકડે ને કેટલા પકડે તમારે બધાને જોવાનું રહે. દરિયાનો ડોન, દરિયાઈ ડોન, આ દરિયાઈ ડોન છે. ગમે ના કડી દે, ગમે ના કોપરીયું નાખી દે, ગમે ના તરણી મેકી દે, ગમે ના આમ જો એક જરાય બીવાનું નહીં. આપણે તો યાર બ બ બ બ પાણીમાં ગળી તેમ થવા મળે, એમ થવા મળે, હા સડા મળે. એટલે આપણે આપણે આમ જુઓ શાક આવી ગયું છે ગાઈસ,
અહીંયા બેલું છે ભાઈ.
ટોટરું આવ્યું, ટોટરું જુઓ. તો કાંઈ વાંધો નહીં, ચાલો દરિયાઈ ડોનનું કામ શરૂ છે મચ્છી પકડવાનું. ટીટમ આવ્યો, ટીટમ આવ્યો, પણ ટીટમ છે ને મૂછ તોડાઈને વીયો જાવ, મૂછ રીસે હાથમાં, મૂછ કાઢે છે જો તમે. અને હજી જોવાનું બાકી છે, આ બાજુ કેટલી જોવે ને કેટલું શાક આવે કે ખબર નથી, આવશે એટલે દેખાડશે. ચાલો ટીટમ જો ને, જો પકડી લખી મૂછ, બસ. ઝાડ ફાટી ગયું છે ભાઈ, આખી જાળી છે ને ફાહા જાય, શીરા થઈ ગયા, લેરા થઈ ગયા. તો શું આવે એમાં શાક? હાલો એક કસલો આવ્યો, એક કસલો આવ્યો. આમ જુઓ મોજા, આ લોડ ને આવતો કરેસલો રાતો પપ્પા ને ઓલો રામ ની છે ને ફેમિલી ભેગી કરી લીધી ને હવે બીજી જગ્યાએ મેં કીધી દરિયો ભરાઈ એવા શાક મારશું ને એવા તમને દેખાડશું. અત્યારે તો હવે આરમાં કાંઈ એવું નથી, હવે વ્હીલમાં આવશે. દરિયાઈ ડોન ફેલમાં ગયો, બરોબર બરોબર બન્યા રહેજો. તો ગાઈસ દરિયો ભરાઈ ગયો, પાણી આવી ગયું છે એટલે પાણી સુધી ને આપણે જઈએ છીએ હવે તરણી લેવા. બે જણા ઓલી સાઈડ લેવા છે ને એક હું અહીં લીધા છું. તો બન્યા રહેજો. હવે તમને આવવાનું છે ખરેખર જોવાની મજા. મજા કરવામાં પછી અમને ક્યારેક પડી જાય છે સજા, કેમ કે મારા વાલા પાણીમાં ગળી જોઈએ તો આમ જોવો મોજા કેવા આવે.
ઓ બાપા, જોયું ગાઈસ, આવી રીતના મોજા આવે ને વિડીયો થી મારો છે ને બંધ થઈ ગયો, કેમ કે પાણી અડી ગયું ડિસ્પ્લેમાં, તો ઓકે લાગી ગયો, એટલે કે વિડીયો ઊભો રહી ગયો બનતો બનતો. બોલો, વાહ ભાઈ ભાઈ, બન્યા રહેતો. ચાલો અહીંયા જવાનું છે. તો ખરેખર ફેમિલી આપણે ઠેઠ ઓલા આપણે હાલતા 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 એસી નાસી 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 અહીંયા પૂગી જશે અને હજી કઈ શાક આવતું નથી એવું લાગે છે, તો ના મારે જવું નથી, કેમ કે મોજા વધી ગયા, એ સાઈડ પાણી થોડુંક વધારે છે, તો આપણે અહીંયા ઊભા રહી સાના મના, કાંઈક આવે એ તમને દેખાડી, નહીં આવે તો પાછું ખોટા ખોટો આમ જો મારે પલવન થા, બાકી એમ તો પલ્લી જ જવું, કોરો નથી રો હાવ. બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલમાં લખી દેજો, સબસ્ક્રાઈબ કરજો, તો નાવાની મજા આવે મને, બરાબર?
તો ફેમિલી સાહેબની જો એ દરિયામાં લઈને સવારથી જલા હતા, એટલું શાક લાવ્યા.
એટલું શાક આવ્યું, સુરતી કસલી, દેશી કસલી, દેખો, શેળવ્યું, ટોટરિયું અને મસાલ્યું અને ડોઈસ વેચ્યું તો આપણે બાફી લખ્યું, તમને દેખાડવામાં નહીં આવે હવે.
બધી વસ્તુ એક એક વસ્તુ છે. હા, પાસે માછલી, આ વેખું, સુરતી કસલી, દેશી કસલી, શેળવી, ટોટરું, આવું શાક લાવ્યા છે ને. આજનો વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.